નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે dhoran 4 વિષય છે paryavaran આસપાસ, તેમાં સ્વ અધ્યયન પોથીનો ભાગ 2, ભાગ 2ની અંદર 13મો પાઠ આવે છે, જેનું નામ છે નદીની સફર. તેની સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું PDF સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા માટે ખાસ એક એન્ડ્રોઈડ એપ્લિકેશન બનાવી છે. તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં વિશ્વગુરુ ધોરણ 1થી 12 અથવા વિશ્વગુરુ સંજય પટેલ સર્ચ કરી તમે ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ છે, કોઈપણ પ્રકારનો ચાર્જ આપની પાસેથી લેવામાં આવતો નથી. આ વિડીયો જોવા માટે સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી dhoran 4 પસંદ કરી વિષય પર્યાવરણ પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે PDF સ્વરૂપે સોલ્યુશન જોઈ શકશો. ખૂબ જ સારી એપ છે. આ ઉપરાંત સ્વાધ્યાયના સોલ્યુશન, પ્રોજેક્ટ બુકનું સોલ્યુશન, દરેક વસ્તુ આ એપની અંદર આપવામાં આવેલું છે. તો ચાલો શરૂ કરીએ સ્વાધ્યાયન પોથી ભાગ 2, તેનું સોલ્યુશન જોઈએ. સૌપ્રથમ છે પ્રશ્ન 1, નીચે આપેલી યાદી પૈકી પાણીમાંના સજીવો એટલે કે પાણીમાં રહેતા હોય તેવા સજીવો અને નિર્જીવોનું વર્ગીકરણ કરવાનું છે. એટલે કે પાણીની અંદર તો આ બધા રહેતા જ હશે, પરંતુ પાણીમાં રહેતા હોય અને સજીવ હોય અને પાણીમાં રહેતા હોય પરંતુ નિર્જીવ હોય, તો સજીવ કોને કહેવાય અને નિર્જીવ કોને કહેવાય? તો પહેલાં તમને સમજાવી દઉં. સજીવ એટલે કે જે વ્યક્તિ અથવા જે વસ્તુ અથવા જે કોઈ પણ છે તે પોતાની જાતે હલનચલન કરી શકે, એટલે કે એક જગ્યાએથી બીજી જગ્યાએ જઈ શકે. તે જ રીતે તેનો વિકાસ થાય. માની લો કે તે માછલી છે, શરૂઆતમાં નાની હોય, પછી ધીમે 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 જેમ દિવસો જાય તેમ મોટી થાય. તેના જ જેવી બીજી માછલીને જન્મ આપે, શ્વાસ લે, એટલે કે શ્વાસ આપણે જેમ લઈએ છીએ આવી રીતે, તો એ શ્વાસ લેતા હોય અને શ્વાસ બહાર કાઢતા હોય, તો આ બધા સજીવો કહેવાય. નિર્જીવ કોને કહેવાય? ટૂંકમાં જે વસ્તુને માણસોએ બનાવી હોય તેને નિર્જીવ કહેવાય. ધારો કે આપણે જોઈએ હોડી, તો માણસોએ બનાવી, થર્મોકોલ, તેલ, પથ્થર, આ બધું નિર્જીવ કહેવાય કે જે પોતાની જાતે હલનચલન કરી ના શકે. નાનો હોય અને મોટો થાય નહીં, એના જેવો બીજો જીવ પેદા ના કરી શકે, એટલે કે એના જેવું બીજું બની શકે નહીં, એને નિર્જીવ કહેવાય. તો ચલો, તો પાણીમાંના સજીવો, તો અહીંયા શરૂઆતમાં લેતું જવાનું, તો કે માછલી. માછલી શું છે? સજીવ છે. તો પાણીમાંના સજીવો, તો એમાં અહીંયા લખવાનું માછલી. તે જ રીતે પાણીમાંના સજીવો આપણે બધા જોઈ લઈએ તો તેમાં માછલી, બતક, કરચલા, કાચબો અને દેડકો, આ બધા સજીવો છે. એ એક જગ્યાએથી બીજી જગ્યાએ પોતાની જાતે હલનચલન કરી શકે, તેને ભૂખ લાગે, ખાવા માટે જોઈએ, આ બધું, તો તેને સજીવ કહેવાય.
હવે પાણીમાંના નિર્જીવો વિશે આપણે વાત કરીએ તો જે પોતાની જાતે હલનચલન ન કરી શકે તેમાં હોડી, થર્મોકોલ, તેલ, પ્લાસ્ટિક, છાણ, મૂત્ર, કચરો, પાણી આ બધું નિર્જીવ છે. એક ગ્લાસમાં પાણી ભરી રાખ્યું હોય અને 10 દિવસ પછી જુઓ તો એને ગ્લાસમાં પાણી હોય વધે ના વધે, એટલું ને એટલું રહે અથવા એના કરતાં ઘટે, એટલે કે એની વૃદ્ધિ થાય નહીં. પ્રશ્ન 2, પાણી ગંદુ કેવી રીતે થાય છે તે તમારા વિશે વિચારો. તો નદીના પાણીમાં લોકો કચરો નાખે છે, કપડાં ધુવે છે, પશુઓને નવડાવે છે, ગટરનું ગંદુ પાણી તે નદીઓમાં છોડે છે, કારખાનાઓ તેમજ કેમિકલયુક્ત પાણી શુદ્ધ કર્યા વિના નદીના પાણીમાં છોડી દેવામાં આવે છે. આ બધાના કારણે પાણી ગંદુ થાય છે. હવે અહીંયા પાણી ગંદુ થયું હોય અને પાણીનું વેણ અહીંયાથી જતું હોય આગળ અને અહીંયા ગામડું આવેલું હોય અને આ બધા ગામના લોકો આ નદીનું પાણી પીવે તો બીમાર પડે ને. તો આપણે આ જે નદી છે એને આપણે ગંદુ કરવું જોઈએ નહીં. આ તો ચલો આપણી વાત કરી, પણ જે પ્રાણીઓ છે એને કંઈ માટલું કે પરબ કે એવું કંઈ આમાંથી પાણી ના પીવે તો શેમાંથી પાણી પીતા હોય? આ નદીઓના ઝરણા હોય તેમાંથી જ પાણી પીતા હોય. તો આ પાણી આપણે પીવે પ્રાણીઓ તો પ્રાણીઓનું મૃત્યુ થાય અથવા બીમાર પડે એવું થાય. આપણે બીમાર પડીએ તો આપણા મમ્મી પપ્પા દવાખાને લઈ જશે, આ બિચારા પ્રાણીઓને ક્યાં લઈ જશે? તો હંમેશા આપણે કોઈ પણ પ્રકૃતિ જે ભગવાને આપેલું છે એમાં કોઈ પણ પ્રકારે એમાં વિક્ષેપ અથવા એમાં વિઘ્ન આવે અથવા તેને ગંદુ થાય એવા પ્રયત્નો કરવા જોઈએ નહીં. સરસ, આગળ વધીએ. પ્રશ્ન 3, તમે જાણતા હોય તેવા જળચર પ્રાણીઓ, જળચર એટલે કે પાણીમાં રહેતા હોય તેવા પ્રાણીઓ, પક્ષીઓ અને વનસ્પતિની યાદી કરો. તો જળચર પ્રાણીઓ એટલે કે પાણીમાં રહેતા હોય તેમાં કાચબો, સાપ, માછલી, મગર અને દેડકાનો સમાવેશ થાય છે. જ્યારે પક્ષીઓ વિશે વાત કરીએ તો જળકુકડી, બતક, હંસ તે પણ પાણીમાં રહે છે. વનસ્પતિની વાત કરીએ તેમાં કમળ, લીલ અને જળકુંભીની આ બધા વનસ્પતિ છે જે પાણીમાં થાય છે. પ્રશ્ન 4, પાણીમાં ભેળવવાથી પાણીનો રંગ બદલાતો હોય તેવી વસ્તુ પર આ રીતે ગોળ કરવાનું છે. એટલે કે પાણીમાં ભેળવીએ તો તેનો રંગ બદલાઈ જાય અને પાણીમાં જે વસ્તુ ઓગળતી હોય, ઓગળી જતી હોય તેના પર આ રીતે ચોરસ કરવાનું છે. અન્ય 3 વસ્તુઓ તમે ઉમેરો. તો બાકીની આ 3 વસ્તુ છે ઉમેરવાની છે અને કરવાનું છે. ટૂંકમાં પાણીમાં મિલાવીએ અને રંગ બદલાઈ જાય તો ગોળ કરવાનું, પાણીમાં ઓગળી જાય તો ચોરસ કરવાનું. શાહી, તો શાહી બ્લુ કલરની હોય અથવા રેડ કલરની હોય, પાણીમાં નાખીએ તો શું થશે? પાણીનો કલર બદલાઈ જશે, તો ગોળ કરવાનું. મીઠું પાણીમાં ઓગળી જાય અને મીઠું દેખાય નહીં તો ચોરસ કરવાનું. દૂધ છે પાણીમાં વેળીએ તો આખું પાણી છે સફેદ થઈ જશે, રંગ બદલાય છે, ગોળ કરવાનું. ખાંડ પાણીમાં ઓગળી જાય, દેખાય નહીં, ચોરસ કરવાનું. હળદર પીળી હોય, પાણીમાં નાખો, પીળો કલર થઈ જાય, ગોળ કરવાનું. ગોળ પાણીમાં ઓગળી જશે, થોડો ઘણો કલર બદલાશે પરંતુ ઓગળી જાય છે. તેલ છે પાણીમાં ઓગળતું નથી, ઉપર આવી જાય છે, પણ આપણે ચોરસ કરી શકીએ.
સાબુ છે તે સાબુ છે પાણીમાં ઓગળી પણ જાય અને કલર પણ બદલાઈ જાય, તો અહીંયા આપણે ગોળ પણ કરેલું છે અને ચોરસ પણ કરેલું છે. રેતી છે એ પાણીમાં રેતી નાખીએ તો કાળો કલર એવું થઈ જાય તો ગોળ કરવાનું. તે જ રીતે આપણે જાતે લખ્યું છે મધ પાણીમાં ઓગળી જાય તો ચોરસ. કાંકરા છે એનો કલર બદલાઈ જશે, વ્યવસ્થિત ધોયેલા નહીં હોય તો ઓગળે એટલા માટે તો ગોળ કરવાનું છે. માટી તેમાં પણ ગોળ કરવાનું છે. હવે ઉપરની પ્રવૃત્તિ કર્યા પછી મળેલા પરિણામો નીચે નોંધો. તો પહેલું, પાણીમાં ઓગળ્યા પછી પાણીનો રંગ બદલ્યો ન હોય તેવા પદાર્થો, તો મીઠું, ખાંડ, તેલ અને મધ. પાણીમાં ઓગળી ગયા પરંતુ પાણીનો રંગ બદલાયો નથી તેવા આપણે અહીંયા લખ્યા. બીજું, પાણીમાં ઓગળ્યા પછી પાણીનો રંગ બદલાયો હોય, પાણીમાં ઓગળી ગયા પણ પાણીનો રંગ બદલાયો હોય તો તેમાં શાહી, દૂધ અને હળદર. પાણીમાં ઓગળતા ન હોય તેવા પદાર્થો તો રેતી અને કાંકરા. હવે વર્તુળ અને ચોરસ બંનેમાં જે પદાર્થો ન નોંધ્યા હોય તેવા પદાર્થોની યાદી, એટલે કે સાબુ. એટલે કે સાબુ આમ તો અહીંયા પદાર્થો ન નોંધ્યા એવું લખેલું છે, પણ સાબુ છે પાણીમાં ઓગળી પણ જાય અને પાણીનો કલર પણ બદલી નાખે, એટલા માટે ગોળ અને ચોરસ બંને આપણે કરી શકીએ. નીચે આપેલ પ્રવૃત્તિ કરી જુઓ. સૌપ્રથમ એક કાચનો પ્યાલો લો, તેમાં ચોથો ભાગ ખાલી રહે તેટલું પાણી ભરો, એટલે કે અડધાનું અડધું, ત્રણ ભાગ ભરવાના, ચોથો ભાગ ખાલી રાખવાનો. આ પ્યાલાના પાણીમાં શાહી કે રંગ ઉમેરો, ચમચીને હલાવી પાણીને રંગીન બનાવો. આ પાણીની અંદર આપણે શાહી કે રંગ નાખવાનો છે અને રંગીન પાણી બનાવવાનું છે. હવે આ પાણીમાં 3-4 ચમચી તેલ નાખી બરોબર હલાવો. પાણી અને તેલના મિશ્રણને થોડો સમય માટે સ્થિર મૂકી દો તો શું થશે? આ રીતે જોવા મળશે. તો છેલ્લે આ પ્યાલાનું મિશ્રણનું અવલોકન કરી તમારું તારણ નોંધો. હવે આનું અવલોકન કરવાનું છે. કલર નાખ્યા પછી એમાં તેલ નાખી અને આપણે વ્યવસ્થિત ગોળ ગોળ હલાવી દીધું, પછી શું થયું એ અહીંયા લખવાનું છે. તો પ્યાલામાંના મિશ્રણનું અવલોકન કરતાં ખ્યાલ આવે છે કે પાણીનો કલર બદલાય છે અને પાણી સ્થિર થતાં તેલ પાણીની સપાટીની ઉપર આવી જાય છે, જેને આપણે પાણીથી અલગ કરી શકીશું. એટલે કે પાણી છે એની અંદર તેલ નાખીએ તો આ ઉપરના ભાગની અંદર તેલ આવી જશે. આપણે ઘણી વખતે દિવાળીની અંદર શું કરીએ? દિવાળીમાં કાચનો પ્યાલો લઈએ, એમાં પાણી ભરી દઈએ, એમાં તેલ નાખી દઈએ, આટલું કેટલું આટલું તેલ નાખીએ, તેલ નાખીને અંદર ડિબેટ ઊભી કરીએ અને આપણે દીવો છે અથવા અહીંયા આપણે પ્રગટાવીએ છીએ, દીવો કરીએ છીએ, તો આપણને એમ થાય પાણીમાંથી કેવી રીતના દીવો પ્રગટતો હશે? એવું દીવાની અંદર મમ્મી ભગવાનની આરતી કરે એમાં તો નથી થતું, પણ શું કર્યું હોય, આટલે સુધી પાણી ભરેલું હોય અને ઉપર શું કર્યું હોય, ઉપરની બાજુ તેલ નાખી દીધું. એટલે તેલ હંમેશા શું કરે, પાણીની આ ઉપરની બાજુ આટલા ભાગમાં રહે, એટલે તેલ છે એ દીવાને ઈંધણ પૂરું પાડે, એટલે કે તેલના કારણે આ દીવો સળગે છે. તેલ બધું પૂરું થઈ જશે અને પાણી આવશે તો દીવો છે આ ઓટોમેટિક ઓલવાઈ જશે. એના જેવું જ આ છે, એટલે કે તેલ ઉપર આવી જાય છે.
પ્રશ્ન 6, પાણીને પીવાલાયક કે શુદ્ધ કરવા માટે તમે જાણતા હોય તેવી કોઈપણ એક રીત વિશે ચિત્ર સાથે વર્ણન કરો. તો અહીંયા સૌપ્રથમ એક પાણીનો ગ્લાસ લો. આ રીતે ગ્લાસ લઈ લેવાનો છે. આ અશુદ્ધ પાણીને શુદ્ધ કરવા માટે એક ફટકડીનો ટુકડો દોરીથી બાંધી તેને થોડીવાર પાણીમાં ડૂબાડીને ફેરવો. આ છે અશુદ્ધ પાણી છે, ગંદુ પાણી છે. હવે આ ફટકડી છે અહીંયા રૂમાલમાં કે કપડામાં બાંધી દેવાની અને દોરી લટકાવવાની અને આને આમ ગોળ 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 આ પાણીમાં ફેરવવાની. એવું કરીએ તો થોડા સમય પછી પાણીને સ્થિર રહેવા દેવાનું અને પાણી સ્થિર થયા બાદ અશુદ્ધિઓ બધી નીચે બેસી જાય છે અને આ જે પાણી છે એ આખું પાણી શુદ્ધ થતું તમને જોવા મળશે. આવો પ્રયોગ તમારે કરવો હોય તો કરી જોજો. અને આ શુદ્ધ પાણીને બીજા ગ્લાસમાં લઈ લો. તો આ રીતે પણ પાણી છે તેને શુદ્ધ કરી શકાય છે. તો બાળમિત્રો, અહીંયા આપણો પ્રથમ સત્રનો આ છેલ્લો પાઠ છે તે પૂર્ણ કરીએ છીએ. ફરી મળીશું આગળના વિડીયોની અંદર, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા માટે આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.